અરે હરભુજી, રણુજાની ગાદી ચડી અને રવાના કીધા. આ ગુરુનો બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન છે.
નહીં નહીં બાદશાહ, રણુજાની ગાદી તો કદાપી નહીં છોડું.
હા, આજે મારું કીધેલું હરભુજી માની જાનો રે. આજે મારું કીધેલું હરભુજી માની.
આવો તમે રણુજા મોજાળ, રણુજામાં પડ્યા તમારા. આજ રામદેવ બોલાવે હરભુજી આવ્યો રે. યાદે રામદેવ બોલાવે હરભુજી આવ્યા ને. યાવિયા રણુજા મોજાળ, રણુજા સુરે પડ્યા મારા કામ. યાદ રામદેવ બોલાવે હરભુજી આવ્યા રે. અરે રામદેવ, શું મારા કામ પડ્યા?
અરે હરભુજી, મારે ઢેલડી નગરથી વાયક આવ્યા છે, મારે ત્યાં જવાનું છે, તો આ ગાદી તમને હું સોંપતો જઉં છું.
બહુ સારું,
અરે હરભુજી, ગાદી માથે કોઈ સંકટ આવે તો મને જરૂર યાદ કરજો.
બહુ સારું,
લ્યો, આ લીલુડો નેતો તમને આપું છું.
બહુ સારું.
હરભુજી, રામદેવ જાન.
કેમ બાદશાહ? રામદેવ તો એક જાતનું પીરાણું છે, એમને તો જ્યાં વાયક આવે ત્યાં જવું પડે. તો ઠેકડી નગર વાયકે ગયા છે.
અરે હરભુજી, રામને ખબર હતી કે દિલ્હીનો બાદશાહ જ આવે છે.
નહીં નહીં બાદશાહ,
અરે હરભુજી, રણુજાની ગાદી ચડી અને રવાના કીધા. આ ગુરુનો બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન છે.
નહીં નહીં બાદશાહ, રણુજાની ગાદી તો કદાપી નહીં છોડું.
હા, આજે મારું કીધેલું હરભુજી માની જાનો રે. આજે મારું કીધેલું હરભુજી માની જાનો.
આજે તારું કીધું રે હું તો નહીં માનું રે, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે, ભલે પડે હે તલવાર, ભલે પડે હે તલવાર.
આજે સગુર કુટુંબ મારું સંભાળી લેશે, તારું સગુર કુટુંબ મારું સંભાળી લે. કવચ હોય તારે, કવચ હોય તારે.
આજે સગુરે કુટુંબ બાદશાહ સંભાળી લેજે, તારું સગુરે ઠોકરમાં બાદશાહ સંભાળી લે. હરભુજી રિયા એકાએક, હરભુજી રિયા એકાએક.
આજે અર્જુન મારી રણુજા ઉજળ કરું રે. કરતા હોય કરે, કરતા હોય કરે.
આજે બાદશાહ મારીને દિલ્હી ઉજળ કરું રે, આજે બાદશાહ મારીને દિલ્હી ઉજળ કરું રે. હરભુજી રિયા એકાએક, હરભુજી રિયા એકાએક.
તારા લીલુડા ને હરજી તોડી નાખું રે. તારું દરિયો લે જા, ચડાવું દરિયો લે જા,
તારા હંગે લંગે તારા બાદશાહ તોડી નાખું રે. ચડાવું લીલુડા ને જા, ચડાવું લીલુડા ને જા. એ બાદશાહ
આ બીજી અરે બીજી સમયને તારા દિલે છે.
તને
આ દિલે બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન છે.
લાય ત્યારે મારા રામ તો ઢેલડી નગર વાયકે ગયા છે, તો ત્યાં પાઠ ચાલુ છે. માટે માં જોગણી કહેવાય એને સમરું અને કદાચ માં જોગણી આવે અને આ પાપી બાદશાહને હટાવી દે. એક જગદંબા માં તું જોગણી અને મારી જપીએ ત્યારો જાપ અરે પણ યખાન એ મારી તારા દ્રોડા બળે, અરે ને મારી પરગટ આવો પ્યાર. આજ હરભુજી બોલાવે જોગણી માયા જો રે. આવો તમે રણો જામ જાળ રણો જામ પડ્યા તમારા કામ. આજ હરભુજી બોલાવે જોગણી માયા જો રે. જહાજ પાપી રે બાદશાહને મારી તમે હટાવી દો ને. રામદેવ સુરે દેશો જવાબ, રામદેવ સુરે દેશો જવાબ.
યાદ પાપી રે બાદશાહને મળી તમે હટાવી દો ને.
રામની રજાને નકરા કાર્યને એક તલવારના ઝટકે પાતાળમાં ફેંકી.
વૈયા વૈયા વૈયા, ગુરુનો બાદશાહ છે.
માં જોગણી કહે છે કે રામની રજા નહીં તો માં શક્તિ કહેવાય દીકરીયા વાળી, જો એને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. આંખ શક્તિ જરૂખે આવ્યા અને કર વજો તત્કાલ પણ ડાલી એ મુક્યા મેલમાં. અરે રે ઓલા ત્રણે નિજ કુમાર, આ તો જાલવાથી ડાલા થયા અને વળી તતો કુમારની માયા. પણ શક્તિ એ પ્રગટ્યા પાટડી. અરે રે મારી દિલીપ વંદે લાગુ પાય. આજ હરભુજી બોલાવે શક્તિ માયા જો રે. આવો તમે રણુજા મોદાળ રણુજા પડ્યા તમારા કામ. આજ હરભુજી બોલાવે શક્તિ માયા જો રે. યાદ પાપી રે બાદશાહને મળી તમે હટાવી દો ને. રામદેવ સુરે દેવો જવાબ, રામદેવ સુરે દેશો જવાબ. યાદ પાપી રે બાદશાહને મળી તમે હટાવી દો ને.
અરે નહીં નહીં હરભુજી, મારી રામની રજા નહીં કે આ કાર્ય એક તલાવને જાકે પાતાળ ફેંકી દે.
હે શક્તિ વૈજા વૈજા દીકરી આજ દિલ્હીનો બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન છે.
માં શક્તિ કે છે કે રામની રજા નહીં, તો માં ખોડલને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. અર્થ ગળ ધરે વાગે ઘૂઘરા અને માટિયા હાંભળ દે માત એ બોલવાની અને એ બોલાવે પારણા. અરે આજ હરભુજી બોલાવે ખોડલ માયા જોને. આવો તમે રણુજા મોજાળ રણુજા પડ્યા તમારા કામ. આજ પાપી રે બાદશાહને માણી તમે હટાવી દો ને. રામદેવ સુરે દેશુ જાવા, રામદેવ સુરે દેશુ જાવા. યાદ પાપી રે બાદશાહને માણી તમે હટાવી દો ને.
અરે મારા રામની રજા ને કાર્ય એક ત્રિશુલ ઝાટકે પાતાળમાં નાખ્યું.
માં ખોડલ કહે છે કે રામની રજા નહીં, તો ભાઈ બળ્યો જોધો બજરંગી એને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. હાલો.
અરે આ પાપી બાદશાહને હટાવો.
રીંગણા ભાંગી નાખો, કોઈ હટાવી દેતું નથી કે રામની રજા.